મોત થયું છે શ્રદ્ધાંજલિ પાઠવવા માટે બાર તારીખે અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થતો બસો સિત્તેરથી પણ વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવે છે ત્યારે ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાત રાજ્યએ પણ સંવેદનશીલ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને પણ ગુમાવ્યા છે એ જ રીતે મારી વિધાનસભાની વાત કરું તો મારી કપોલ વિધાનસભાના બંને તાલુકાઓની અંદર થઈને છથી પાંચથી છ લોકોના મૃત્યુ થયા છે એમાં કટલાલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને હાલના ઉપપ્રમુખ પ્રશાંતભાઈ પટેલ પ્રફુલ્લભાઈ આપણે દીર્ઘ પ્રફુલ્લભાઈ પટેલ આજરોજ તેમને મૃતદેહના નિવાસસ્થાને લાવ્યા અને આજે અંતિમ યાત્રા હતી ત્યારે તેઓ પણ દુઃખની બાબત છે જ્યારે તોણા ગામની વાત કરું તો તોણાની અંદર હર્ષિત પટેલ અને પૂંજા પટેલ બંનેનું મૃત્યુ થયું છે એ જ રીતે વતોલી ગામના ડૉક્ટર નિરાલીબેનનું પણ આ દુર્ઘટનાની અંદર મૃત્યુ થયું છે ખૂબ જ દુઃખદ ઘટના છે પરંતુ તેમના પરિવારજનોને ભગવાન માતાજી આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને અમારી સંવેદના કાયમના માટે આ પરિવારો સાથે રહેશે અને વહીવટીતંત્રની વાત કરું તો અમારા કપળવન તાલુકાના પ્રાંત અધિકારી શ્રી મામલતદાર શ્રી પોલીસ તંત્ર ટીડીઓ દ્વારા તમામ પરિવારજનોનો સતત સંપર્ક કરી અને વહેલામાં વહેલી તેમની ડેડ બોડી તેમના પરિવારજનોને મળે તે માટે સતત સિવિલની અંદર પણ લાયઝનિંગ કરી રહ્યા છે અને ટૂંક સમયની અંદર જ બાકીના પાંચ પૂર્તદેહોને પણ ડીએનએ તેજથી ઓળખ થાય અને તેમના વતન લાવવામાં આવશે